હું ચડી ગયો છું અત્યારે બદામની ઉપર ને જો ભાઈ, આ બદામું છે, આપણે તોડવાની છે બદામ. તો આપણે બદામ સાફ કરી નાખવાની છે. તો હાલો મસ્ત મસ્ત તોડી નાખીએ આપણે બદામ. જો થઈ ગયો આપણો ખરાબ, તમે જોઈ શકતા હશો. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા છે? મસ્ત મજાની હવાર થઈ ગઈ અને આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે ભાઈ 9 વાગે. અને આજે જે ઠંડી પડે છે ને ભાઈ, કાલે નથી, પ્રમણેદી નથી ને ઈણવેલેદી નથી, નેક્સ્ટ લેવલ ઠંડી પડે છે ટાઈટ. આજે તોય મેં જેકેટ નથી પહેર્યું અત્યારમાં, મને બહુ ગમે નહીં જેકેટ પહેરવું, એટલે આપણે જેકેટ નથી પહેરવું, આપણે એમને એમ ટી શર્ટ હોતો બ્લોગ ચાલુ કરી દીધો. ને હાલો વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય, મજામાં? તો અમે મજામાં હે. અમારો બ્લોગ જોતા ઈ હે, એ આખા યુટ્યુબર મજામાં ઈ હે. તો ટાણે વાગ્યા 9 ની આજ છે ને ટાઈટ બહુ છે. આજ છે સાની ટાઈટ, આની કહેવાય સાની ટાઈટ, ઠરે એકદમના. તો આપણી ફરિયા વાલ લીધા, સાહ કરે લીધી, ચટણી વાટે લીધી, એવું આખું કામ કરી લીધું. ઠામ એક એમાં એક તો ઝાકડો એક પડ્યા સવારના ને હાંજના ને, પણ હજે ના હે ને હીરું આવે ને ટાઢ એવી હે તો હું વિસરવા નથી ગઈ. સાહ કરે લીધી, હું આખું કામ કરી લીધું. એ સેલા ઠામ રહ્યા તે ઠામ આકડી ઉહકવાને જ ના મૂકી દીધા. હું તો હેના તડક્યું આવે ને બેહે ગઈ, લુંગી ઓઢી તો એવી ટાઈટ લાગે. આ છે ને ટાઈટ અતિશય છે, હા, ફૂલ ટાઈટ છે આજ. આની કહેવાય સાની ટાઈટ, ઠરે ના ઈ.
<laughs>
જયભાઈની લાગે જર્સી હે, જેકેટ હે, તો કઈ પહેરતો ને.
આપણી તો ઠરી હે બેઠા બેઠા. હાલો સવાર સવારમાં કેવા કામ કરવા પડે છે ભાઈ, ખાટલા ઢહળીને અહીંયા મેલવા પડે.
આથી પહેરે લેવાય.
આ જો તો જે ઠામ કેટલા હે મમ્મી, એટલા ઠામ કેમ?
એટલા ઠામ ઉકેલીએ ને.
હા.
ટાઢ ઉડે જાય આપણા ઘરમાં.
હા, બહુ હે ઠામ જ, જો તો ખરી, એક તગારું ભર્યું.
ફટાકે ભાગે જાય. ખાવામાં સટાસટ હે, પણ કામમાં ઈંગનો અડાકો ને.
એક તગારું ભર્યું, પછી એટલા હેઠા પડ્યા હે.
આ ભેરા કર્યા, હા. આ તો હારું હું તા એટલા ભેરા કરી દીધા ખાઈ ખાઈ.
હા.
એટલે કોઠિયું ભરે દીધી, નકર હા ભાઈ, ત્યાં આપણા ઘરમાં કોઈ ઠામ નથી વિસરે ઈ. કોઠીમાં જ કાઢે કાઢે ખાઈ હે, ભેરા કરે ઈ હે ઠામ.
હા, હવે એટલા ટાઈમ બેસી છે તો કલાક થઈ જાય ની.
હા, એ બપોર હાસા હિયારાના.
હા, ઠામ જ એટલા હે. બપોર તો આરામથી જ. હજી જો એ વિસરે.
ઘરમાં પડ્યા ઈ.
ઝીણા મોટા જાડા એમાં આખે વિસરવા પડે, વાટકા હે.
તો કામ હે બીજું? ખાવું હારું હારું જોઈએ ને ઠામ હોય એટલે ભેરા કરે ને મૂકી
કાથરો છે, કુકર હે. હાલો ઠામ વિસરી ગઈએ, પછી આપણી પાસે મળીએ.
હા, ઠામ વિસરે.
હા. અત્યારમાં સકલા આવી ગયા હે, બે બે જ આવ્યા હે, એક ખાય હે ઉપર ચડીને.
ઉઠીને 5:30 વાગે હમાતા નહોતા એટલા ઉતા.
હા. મારી મમ્મી એમ કહે કે 5:30 વાગે ઉઠ્યા ને, ઉઠીને ત્યારે હમાતા નતા શીખલે. જો ભાગી જાય હમણાં, હું આવ્યું હું તો પાસે ભાગી ગયો.
એટલા ઉતા. સવારમાં આપણે પેલા શેકલા ઉઠે જાય.
જોવો તો ખરી, અત્યારે ભાઈ ઠંડી એક તો એવી લાગે ને, રવાના બધા ઊભા થઈ ગયા.
તો આપણી ઠામ ઉકે ને ખાટલો ભરે દીધો. તો જઈ કે મને ટાઈટ લાગે, હું ટાઈટ ન લાગે, આપણી ઠામ ઉહકીએ ને તે હારા હારા ને ટાઈટ ઉડે છે. જો તા ખરી એ એક બેન ત્રણ જણા હે પણ ખાય જોવો ભૂઠા.
એક બે ત્રણ, 1 2 3 3.
હા, ખાય ખાય હારું હારું ને સોકડી ઠામના ઢગલા કરી દે.
ગાઈસ, આપણે હા,
પછી સોકડી હે ને ઢગલા કરતા કરતા પડે ને હેઠા, પછી તગારા ભરે.
આ તો વેચીએ તો રૂપિયા બહુ આવે.
ના દુનિયા ના આવે અને વેસે ન ખાય.
હા,
ખાવાના ત્રણ જ ખરેખર વાટકા રખાય. અટાણે શિયાળામાં ના પીંજણું કરાય નહીં.
1 2 3.
ખાય ખાય ને ત્રણ વાટકા ઉસકે વિસરે ને મૂકે દેવાય. હા, પણ આ બે થી ત્રણ જણા હે ને ઠામતા જો. હજે સાઈડની મોટરની જ બાકી હે આઈ પડી. આ જો ભાઈ, અમાર ઘેર મહેમાન આવે ને તો અમાર ઘેર હે ને ઠામ વિસરવામાં જ આખો દી જાય. આમ ત્રણ જણા હેતા જોતા
આખો તડકો આવે હે એમાં દી હે એ બાજુ ઉભો.
ના કોઈ બાજુ.
હાલો તો વિન મીન તીન કરીએ ને મળી.
આપણે હે ને આ છરેગવાન હિંગુનું કટિંગ કરીએ. આમાં ત્યાં ઝાડમાં હે ના જોયું કાંઈ નૂત્યું દૂધો મોટો અને પછી મોકલ્યો તો શેઠ આ નાકેથી હિંગુ લેવ્યો, હરેગવાન હિંગુ
નાકાથી
નાકેથી કે હું લઈ આવ્યો તો.
એમ મોરા હેરેગો.
હા, તો આ આપણી આ છરેગવાન હિંગુનું શિયાક નાખવું તે સુધારે લઈએ, પછી ધોવે નાખીએ. કટિંગ પહેલાં તો કટિંગ કરી લઈએ હરેગવાની. હરેગવો એકદમ તાકાત વાળો ભાવે એની ભાવે, લાગતની ન ભાવે તો આપણી તો ભાવે.
તેલ ઉડી ગયું હે બહુ ભયંકર, કેમ કે હેરેગો નાખી દીધો હે. આ શું કર્યું? કલટો તા નથી ને મમ્મી?
ના ના, આ હે ને હરેગવો એની બાફે ને શાક કરે.
હા હા,
ધ્યાન રાખજે હો ભાઈ, એમાં ઉડાડતો નહીં, ધીરેથી નાખજે.
આ હરેગવાનું હે ને બાફે ને શાક કરે.
હા. હા.
આપણે બાફા વગરનું કરીએ.
હા.
આ વઘાર નાખ્યો હરેગવો. એને હે ને તેલમાં સડવા દેવાનું.
હા. હા.
ને પછી હાવ શાક સડે જાય ને તાર ઉપરથી આમાં ચણા લોટ ડોવે ને નાખી દેવાનું.
હા. હા.
આપણે એ કરીએ, બાફે ને કરીએ તો કાં હરેગવાન હિંગુમ કહો હોય તો વિયો જાય, આખો પાણીમાં નીકળે જાય, તો પછી શાક ન ભાવે.
હા.
એટલું મીઠું ન થાય.
હાલો, આપણે સોનાનો લોટ નાખીએ તો દેખાડીએ તમને.
હા, પછી 1 વાગ્યો ને બપોરા કરવા બેહેગા તો ખાવામાં લોટલા હે, પછી કારેલાનું શાક હે, હરેગવાન હિંગુનું શાક હે, શાક હે.
હા, આપણે આજે હરેગવો ખાવાનો હે, તો હાલો હવે જમી લઈએ, મળીએ જમીને.
હા, બપોરા કરી લઈએ.
ભાઈ, તો વાગી ગયું હોય 1:30 જેવું અને આપણે જમી લીધું હોય મસ્ત મજાનું. ને હવે ભાઈ આપણે હે ને 2-3 કલાક આરામ કરી લઈએ, મળીએ 2-3 કલાક પછી. તો વાગી ગયા હે 3 ને ઘરે આવ્યું છે પાણી ભાઈ, એટલે અવાજ આવે છે મોટરનો ને આપણે બેસી ગયા ભડકા સાહેબ ચા પીવા માટે. કાંઈ મમ્મી?
હા.
તો હાલો મસ્ત મજાનો આપણે ચા પીએ લઈએ.
ચા પીએ લઈએ. લુગડા પડ્યા ધોવા, એ ઠામતા વિસરવાનું.
હાલો ચા પીએ મળીએ. મિત્રો, તો આપણે જવાનું છે ભાઈ, અત્યારે વાગી ગયા છે 3:30 ને આપણા હોન્ડાનો પેટ્રોલનો કાંટો હે ભાઈ નથી હાલતો. શું થયું હોય તો આપણે ભોગવદર જવાનું હોય ઘરે, જે મારે 3-4 દિવસ નથી હાલતો, પણ હું હવે આજ જાઉં ને કાલે જાઉં, તો આજે ફાઇનલી જવું હોય, પણ ટાઈટ એટલી છે એટલે મેં પહેરી લીધું છે જેકેટ. અને હવે આપણે હોન્ડાનો તમને કાંટો દેખાડું તો જો ભાઈ ડાઉનમાં જ રહે છે કાંટો, ઉપર જાહે જ નહીં. જાહે ને તો આ લગણ જશે, મિનિમમ અહીંયા લગણ જશે. આથી આ ઈ દેખાય નાથી આ લગણ, એથી આ તો પૂગી જ નહીં. તમે ફૂલ ટાંકી કરાવશો તો શું વાંધો હોય મને તો ખબર નથી. પેટ્રોલ હે ફૂલ. હવે જોઈએ બોગવદર જઈએ આપણે પેલા. તો હાલો નીકળીએ, મળીએ પછી આગળ આગળ. હું તમને કહેતો હતો ને પેટ્રોલનો કાંટો તમે ખુદ જ જોઈ શકતા હશો કેટલે છે. તમને એમ થતું હોય કે પેટ્રોલ નથી, આ સેન્સર વાળું હોન્ડા હે એટલો પેટ્રોલ હોય તો હોન્ડા હાલે, એમાંય નથી. આ તો હે ને પેટ્રોલ આમાં કાંટામાં જે પ્રોબ્લેમ છે, એટલે બોગવદર લઈને જાઉં. હાલો મળીએ આપણે બોગવદર. આપણે ફાઇનલી મેલી દીધું છે રિપેરિંગ માંગી રહેજે. તો હવે ભાઈ જોવે છે, ભાઈ સામે કામ કરે છે, તો હમણાં જોવે થાય કે નહીં, તો પછી હું તમને એ પ્રમાણે કહું પાછું થાય કે નહીં. પેટ્રોલના કાંટામાં ફેર દેખાતો હે, કઈ ફેર જ નહીં, થમ જ ન રહ્યો, એમાં કઈ કચરો ગયો ગયો હોય અંદર. એટલે આપણે જવાનું હશે ને પોરબંદર લઈને, તો એ તો આવક જાવક આપણે કરાવી લેશું. જો ભાઈ હવે આ આવ્યો કાંટો એટલો ઉપર છે, તો શું કરે હવે પોરબંદર અને લઈને જવું પડશે, બીજું તો કઈ થશે નહીં. 2 કિલોમીટર 2 કિલોમીટર રાખીએ હોન્ડા હવે ઘેર પૂગે જઈએ. હાલો તો ઘેર પૂગીને આપણે મળીએ. ખબર હશે આપણે હોન્ડા લઈને બગવદર ગયા હતા તો આપણે હોન્ડાનું કામ તો થયું નથી, એટલે હવે આપણે જાય છે સામે રૂડિયાની ઘરે થોડાક બદામો ખાવા માટે ને બદામમાં પાકલ પાકલ બદામ એટલે જો સામેથી રાજુ હાલીને જાય. આપણે આવી ગયા રૂડિયાની ઘરે બદામ ખાવા. જોતા બદામ હે પાકલ દેખાય તમને સામે ઉપર.
સિયારામ મેલડીમાં.
રૂડિયા બોલે જય સિયા રામ મેલડિયાય. રૂડિયા બદામ બહુ પાક્યો.
હા, ખાજો.
હા, ખેરે હે એટલું અઠ્યું.
હા, ખબર.
બહુ ખરે. અમને હાવ પીસલે સડી ગયો હું બદામ ખાવા માટે. નીચે જોઈએ ને ત્યાં તો બીક લાગે આપણે. આ છે આપણી બદામણી. સામે જોવો બદામ હે એક ટેડો જો આ રે, હમણાં અપડાવી લે હું. એક ઉપર હે, પછી એક તો આ પાછી બીક લાગે આપણે પડવાની. આથી એટલો ઉપર હું ના હો ભાઈ, જોઈ લ્યો. બાકી બદામ મસ્ત મસ્ત હે આથી. હમણાં બધી તોડી લે. જો આ સાઈડમાં બાઈડમાં ટોટલ દેખાય એકદમ આવડે ની હલે આમ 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 આમ, એટલે એક તો એ બીક લાગે કે પડશે નહીં ને ભાઈ. બહુ ઉપર છું અત્યારે હું, બહુ અતિશય જાજો ઉપર આવી ગયો. બદામણી ખાઓ. હવે પીસડું અહીંયા પૂરું થઈ જાય, જરાક એક આગળ પીસડું પૂરું થઈ જાય ને હું જો અહીંયા બેઠો હું મસ્ત દાર ઉપર. ડાય તૂટે તો હું પડા, પછી હું ભગવાન કરે નહીં, બાકી વારે ન લાગે પડતા તો ભાઈ. ચાલો બધા હું તોડી લઈએ, પછી આપણે ક્યાં કેટલું તોડી જઈએ. પછી તમને કહે કે આપણે એટલું તોડ્યું ને એટલું નથી તોડ્યું, એટલે કે હું પાછો તમને. હાલો તો પહેલાં બદામ તોડી લઈએ. જો ટ્રેક્ટરનો અવાજ આવે બહુ. બદામ તો લઈ આવ્યો હું, પણ હીરું હોય આમાં કઈ મમ્મી?
કે આછી વાત પડે છે. હાવ રૂપાર્યું આવ્યું ટેબા ટેબા હે. તો વિડીયો આજ પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયા સાથે કાલે મળીએ. ત્યાં લગન બધાને બાય બાય. ત્યાં લગન બાય બાય.
તો આપણે આ વિડીયો જ પૂરો કરીએ. મળીએ આવતીકાલે સવારે નવો વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા લાઈક સબસ્ક્રાઇબ કરી દીજો. બાય બાય, જય શ્રી રામ.